અરે બાપા રે, ઠરી ગયા ઠરી.
એટલે તાજનું વાગે.
એટલે સર આપણા બાસકાનું કેટલું થાય એમ?
મસ્ત. હે, જો વહેલા ઠંડી બહુ પડે છે, બધા બધા આવી ગયા છે, પણ હવે એક મોણો બાકી રહી ગયો છે. પાંચ કિલોમીટર શેટો રે મેઘો. સાગરજી અમારે આવી જશે, પણ હવે ઠંડી જેવી છે છે ને, પણ આપણે એક મોણો આવ્યો ને હવે આરે કાઠું કર્યું.
બહુ જોરદાર બૂમ પડાવે. લેવા જવું પડશે, લેવા જવું પડશે.
હે, ઠાર છે આપણે લાગે રહ્યો.
હવ
શું કેવું? થોડો લેતા આવો, થોડો બે થાપો છોડતા આવો, બરોબર કરો.
ચલો. હવ
થોડો સારો તને આપણું હારી. જો શું કહેવા રહેવાનું એમ ને ભાઈ, બંકો બંકો હો.
આર વન ફાઈવ કહેવાય.
પેલો ભાઈ હારું રૂપિયા કરતું આવજો. જો ખબર ના પડે એને કે મારે વહેલા જવું પડે.
મને કીધું નતું તમે?
હા, કીધું તું પણ ના રે.
કીધું નતું?
બોલો. હા, હેલ્મેટ પહેરી લીધું એટલે આવવાનું તો કે કરતા.
તો હવે આપણે જવાનું છે સુનિલ મારો મિત્ર મેઘાના ઘરે. અમારા ઘરેથી મેઘો પાંચ કિલોમીટર દૂર રહે છે, એટલે વહેલા ઠંડીના કારણે ના આવી કે, એટલે આજ લાગે રહ્યો મને ઠાર છે, ઠંડી વધારે છે.
હે, મસ્ત. ઓવે ઠાર
સાગરજી બાઇક ચલાવી રહ્યા છે, હું પાછળ હેલ્મેટ પહેરીને બેઠો છું, મને ઠંડી ના આવે એટલે.
કરો પેલા બાઈક કે
તો વિડીયો પૂરેપૂરો જોજો, મેઘાનું ઘર તમને બતાવશું.
આટલું રાખો
અને સાગરજી કીધું હવે થોડું ચલો ફટોફટ, આપણે થાય છે મોડું.
સારું કરું છું પેલું
સાગરજી કા જમ્પ થોડો કૂદે એના પછી દબાવ.
તો ના આવે.
તો સાગરજી અમારા મામા થાય છે, શેખલા ગામના છે અને સેવામાં એ આવે જ છે ખાસ કરીને. તો હવે બાઇક હેડશે એકસો એંસી. બાઇક તો હળવું જ હેડેલું છે, આ તો ખાલી એડિટિંગ કર્યું છે, એટલે કોઈ આટલું આટલું નાખતા ના કે પડશો ભોય તો કુણી બુણી બધું સોલી બેસો. આ તો ખાલી એડિટિંગ છે. તો અમે હવે આવી ગયા મેઘાના ઘરે ને આ રહ્યો મેઘો.
હે,
ઓય બેવ.
તો કેડે આવતરો પછી બેવું થોડું આગળ વાત.
jaybabari.
તો અમે હવે મેઘાને સેવાની અંદર ઉપાડી લીધો છે અને સાગરજી એમ કહે છે કે મારે બાઇક થોડું વધારે રાખવું છે, મેઘો છો ઠરતો.
હા, ઠરી ગયા ઠરી ગયા. તો ખાવા લાયા તો અમે હે, નહીં હવે આપણો દબાવ સારો.
સારો ખબર પડે તને કે વહેલા વહેલા આવો, તારે પછી રોજના આવતા રહે. ચાય બધું નહીં, ચાય છે.
તો આ હેલ્મેટ આલું છે, હેલ્મેટ.
હે, હેલ્મેટ હેલ્મેટ મસ્ત રે, હેલ્મેટ
અરે બાપા રે, ઠરી ગયા ઠરી.
ખરી જા.
આહા, બહુ ઠંડી, બહુ.
હા, શું કરે
હું આવી ગયો હશે.
તો તારે રાતના ના આવવું પડે ઘરે રાતના?
રાતના બહુ ઠંડી હતી, પણ અત્યારે વધારે લાગે છે.
હે હે,
રાતે આવી ગયો તો સારું હતું.
સારું હતું. હવે આવશે
હા, એટલે
એટલે
મારા કોઈ નહીં થતું.
શું ના થતો? ફેફડા તો બંકર કો થતો છે.
હાથમારાના હમાસા પૂછજો,
ત્યારે ત્યારે
હમાસા પૂછજો. આ ડ્રાઈવર ના ઠરી નહીં ગયા ને?
પડે નહીં થરા, ના થરા.
પેલો વિડીયો જોયો તો મેં કે ઇન્સ્ટાગ્રામમાં બે જણા પકડ.
હા, અમારે પકો આપો તારે.
તો આજે મેઘાના કારણે થોડું મોડું થયું છે, એટલે મેઘાને થોડો પ્રસાદ આલવો પડશે માપે માપે, એટલે કાલે વહેલા આવે.
પકડો પકડો
તો સાગરજી એમને પકડશે અને આ લીધું બોઠું અને આલી.
પકડો, હાલો દે, હાલો, પકડો પકડો
એટલે તાજનું વાળે
પકડો. અરે કરશે મોડું, હે કરશે મોડું, કરશે મોડું.
બે તો હવે હવે ના થાય, ભૂલ ના થાય. હવે હવે ના થાય, હવે ના થાય.
હે થાય બોલો.
હેડો ચા પીવા હેડો.
અરે બે તો મને અડી છે.
બેડ થી હેલ્મેટ પહેરો તો મારે હેલ્મેટ એટલે મને ખબર જ ના રહી. દેખાતો નતો, વોશ કે ઠાબ ઠપકાવતો હતો. બાઈક મળતા હોડો તો ઘરે.
પછી મનમાં થોડો એવો વિચાર આવ્યો કે હું મારી મમ્મીને થોડી મદદ કરાવી લઉં. આ તો ખાલી વિડીયો માટે બોલું છું મારી મમ્મીને, કે હું ઘરે તો મારી બઈ કરીને બઈ કહીને બોલાવું છું દેશી ભાષા, બઈ ને કાકુ. આ તો અમે તો ગામડાવાળા. તો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને આર્યો અવાજ મારો પોતાનો છે, તો જે તમને અવાજ સારો લાગે તો કોમેન્ટ કરજો, ના સારો લાગે એ પણ કરજો. બરાબર. jaybabari.
પણ
હારી સમી
સમી
એટલે ઉઠ્યો વહેલો, પણ થોડુંક મોડું થઈ.
સમિતિ બાસપા રાધનપુરા.
ઓમ રાધનપુરામાં.
નાવા રહ્યો, નાવા
હા હા
હા.
હવે હાસ બોલે તો વેલા વેલા ના, એ જૂઠું મત બોલે વેલા વેલા વેલા
નાયો છું આજ.
તો પછી અહીંયા મારે જવું હોય તો મારે આવવું પડે ને સુરેન્દ્રનગર.
ખમાતે જરા.
હવે આ માથું શું
અહીંયાથી સીધા શંખેશ્વર.
આ તો બાઇકમાં આવ્યો એટલે બાઇકમાં માથું હુકાઈ ગયું.
થાય ને. હે તો તમે રાતના અહીંયા રહેવાના?
હાજો કે
તો રહેવાનું હોય ને તો હું નાઈટમાં આવી જાય ભાઈ.
લાગે ના એવું
લોકેશન
કપડા હતા આજે બીજે.
કપડા બદલાયમાં ખબર મને એવું લાગે તો ખાલી કપડા બદલે હજુ હજી
સાહેબની ગાડી આવે, હું બુલેટ
તો પણ ટાઈટ છે અત્યારે, ના નવાય, શરદી
વહેલા ગાડીમાં આવશે બે ત્રણ જણા, હું વચ્ચે એના જ જઈએ, પછી હું ગાડીમાં બેસ્યું, નાઈટ એટલું લોબુ થઈ જાય ને મારે.
તો ચમ આટલું જુઠ્ઠું તું બોલ્યો લાલા? વિડીયો છે એટલે
આ રહેવાનું થઈ ગયું.
વિડીયો છે એટલે કેવું
નહીં રહેવાનું.
ના જ નહીં રહેવા.
કલર કરવો પડે.
હા તો કોઈ બીજા છે મારા બાસપા માણસો એટલે જ રહે.
આજ આજ નહીં, કાલ કદાચ પરમ દાડા રહેવાનું થાય.
પરમ દાડ રહેવાનું થાય છે.
પરમ દાડા રહેવાનું થાય.
જેમ કે આપણે પ્લાસ્ટર કરવાનું થાય ને એટલે રહેવાનું
હમ
એટલે કરંટ પ્લાસ્ટર કરવાનું છે કે તળિયાનું? તળિયા તળિયા ટાઈટ નાખવાનું.
દિવાલ બધે ટોટલ તળિયે ટાઈસ નાખવાની.
ના, ટાઈટ નાખવાનું તળિયામાં.
તળિયા ટાઈટ નાખવાની.
હમ
સારું બાપરા.
આજે આ ટોચ ઠોકશે પછી પ્લાસ્ટર થાય.
કરશે તો સારું કરશે વાત સમજે.
સારું જ કરવું પડે ને ભાઈ. અને
એ કુદાડો વિચાર કરે કે ભાઈ આપણે ઘર થોડું કરી આલ્યો હવે, સમજ્યા વાત?
ના બનશે મસ્ત.
બે ઘર છે, એક જ છે?
એક જ.
એક જ છે.
મોટું ઘર છે બન્યું તો.
હલો.
અરે વેલભાઈ, સિંગુતરિયા આપણી બાજુ આવ્યું?
કેટલે રહ્યા?
સિંગુતરિયા બાસપા જોડે.
બધા આવી ગયા, હેડો કર.
ચિયું ગામ?
તમે એકલા જ બાકી.
સિંગોતરિયા.
ઓયથી આપણે ચો થઈને તમે
આ તો હવે મન કે તું આવી
પછી પાટણ, પાટણથી હારીજ.
હા, હારીજથી.
હારીજથી સમ
ચાલો ઠરી જાય.
સાગરજી નહીં ઠરે એમ તું ઠરી ગયો તો ગરમ ગરમ ચા આવી. શ્રી ઠાકોરજી ચા. એ મેઘા, ઠાકોરજી ચા ની ખાલી ચુસ્કી તો માર તારા મેં તાજ નહીં, તારો મગજ હલી જાય આખો.
બસ.
ના ના, હું અત્યારે નહીં, હું કદાચ ફોજે જ આ અરે
તું માળો આવે છે.
તું મારો ચારો ધુમાડો છે.
ચાલો નહીં, વશમ પઈ ગયો.
મકાન બનાવે છે. આપણે બાસપાનું કેટલું થાય એમ?
મસ્ત.
હે વાસુ તો બહુ આવે.
ચા ઘણો કડક હતો.
કાઢો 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 પડવા કાઢો. જો જો બધા સુખ શાંતિ બેઠા, કેટલા મસ્ત માણસો અમારા હંગાત રે ખાલી જો મોજે દરિયા શું કેવું હે?
હમ મોજ કરો.
લે તોડો. તા ખાવું હે? બિસ્કુટ ખા. पिछले जन्म में क्या था? हैं? ए बिस्कुट खाएगी?
એક ખાઓ.
ए, एक खा, चेक कर चेक कर.
શું કીધું?
એ તો દૂર પડે છે.
એટલે અઢારસો તમે સો ફૂટી જેમ કરાય?
અઢાર, હા, આઠ ફૂટ એ તો મેં લખાય એમાં.
આઠ ફૂટી લખાય છે ને?
હા, આઠ ફૂટી.
હા, તો રેડી.
અઢાર છે ને.
હમ.
સારામાં આવશે ને પત્ર મસ્ત?
પત્ર સારામાં આવશે.
એમ ને? હે?
રામકો પડે છે.
Full guarantee?
Guarantee આલે રહે તો હો તો.
Full guarantee.
Ramco તો પડ્યા છે.
રામકોના એક બે પીસ જ.
ગેરંટી કેવી રીતે આલો છો?
ચડાવતા ઉતારતા ઊભું ફાટી જાય, ઉપર લગાયા પછી આડું ફાટી જાય તો પતરું પીસ ટુ પીસ બદલી દેવાનું.
એમ ભાડા સાથે.
ભાડા સાથે. હા, બરોબર.
બરોબર. ચલો ફટાફટ કરો, અમારે મોડું થાય, આજને પૂરું કરવાનું છે, બીજો પર ટાઈમ નહીં હોતો એટલો.
કરાવી દેવાનું.
ચલો.
ધનજીભાઈ.
jaybabari.
jaybabari.
પતરું સારું છે ભાઈ મકાનનું કામ માટે. જય બાબારી.
પતરા સારા છે?
પતરા સારા છે. પતરા લીધો અને ઇંગલો બધો સામાન લઈને હવે જવાનું છે શિકોત્રા.
બરોબર.
એક ગરીબનું મકાન બનાવવા. બધા સપોર્ટ કરજો, સાથ આલજો. જય બાબારી.
વાહ ધનજીભાઈ વાહ.
કેટલા ક્યાં માઇનસ કરજો પેલા બાર.
અરે બે રાખો એટલે વીસ કરી નાખો, બરોબર? વીસ ટોટલ
એમ કરો, કમ કરો. એક આવું કાઢ બીજું આવું. બોલો રોમા પીરની જય. પેમેન્ટ થઈ ગયો ભાઈ, આવી ગયું, ચેક કર લો. ચલો હવે ઇંગલો ભરી દઈએ.
હવે સામાન ભરવા
આપણે સાધન બોલાવી લઈએ.
સાધન બોલાવી
ચેક કરી લો પૈસા.
શું આવશે? ટ્રેક્ટર આવે છે કે બધું હમાઈ જાય એ રીતે મોકલો.
બરાબર.
મજબૂત પેલી આવશે ગાડી?
મજબૂત આ જ રહેશે, સાદી.
આ હારી રહે?
હા, કારણ કે ગેલ્વેનાઈ છે અને આને શું ના,
કાટ બાટ નહીં લાગે? હારે જ લઈએ.
સાદી છે, એપોલોની પાઇપ.
પેલામાં શું ભાવ પડે કિલો?
એ સાઠ રૂપિયા કિલો.
અને હારી?
હારી એક્યાસી રૂપિયા પડે.
એક્યાસી.
આ બેમાં ઓલી આના કરતા ઓલીમાં દોઢસો રૂપિયા ફરક પડશે.
હારી લઈ લઈએ, બીજો લાગે નહીં,
કાટ ના લાગે.
કાટ ના લાગે.
કેટલું બિલ થયું ટોટલ?
આપણે બત્રીસ નું છે ને ટોટલ.
બોલાવજો ટ્રેક્ટર વાળો, ફટાફટ ભરાઈ જાય, અમારે તને એટલો ટાઈમ હોતો નહીં.
ભરાઈ
કાંઈ જા બોલાવો.
સંજીભાઈ ટ્રેક્ટર આવી ગયું, પત્ર ભરવાનું.
ફટાફટ ભરી જાડો સાહેબ.
થોડો આ થોડો આવે પાછો દે.
બસ બસ.
આજે મિત્રો પત્ર ભરવાના છે, ઇંગલ ને બધું લઈ જવાનું છે.
બાપો વાહ વાહ વાહ. આપણે ફોટોનો શોખ કરી શું કરવો છે?
આ પૂછજો, મેં ફોટો એક જ આમ ના કરે ખેંચ્યો, મેં ખેંચ્યો, નકર છોકરા કહે કે તમે ગયા તો ફોટો ના પડેલા, નકે કઈ શોખ ફોન જોવાનો.
રોમેના ભગત છે આ તો.
તમે રોમા પીરના આશિક છો.
અખંડ અખંડ દીવો થાય એમ કરે.
નવ નોર તો તમારો અહીંથી ઘરે હેડો એટલે વિડિયા જોઉં, ઉઠે ઘરે ટ્રેક્ટર માં આવો ત્યાં વિડિયા જોઉં.
જય બાબા.
બોલાવો ભાઈ, આ શેઠ હડો.
પીરની જય.
બોલાવવાની જ પડશે.
અરે હાથ
ફરવું પડશે.
ભર્યા છે છૂટકો નહીં એમ?
ના.
હા, લાઠી આવે, આખી લાઠી આવે. આપણે છેલ્લે આખી લાઠી લઈ લઈએ.
વાંધો નહીં આવે, ચાલશે સારું.
તો ગબ્બરભાઈ ને છે ઉપવાસ આજે.
ગબ્બરભાઈ આજ ઉપવાસ એટલે પકોડી ખોઈ છે. આજ ઉપવાસના દિવસે પકોડીનો પ્રોગ્રામ રાખેલો છે.
ટોમેટો અંદર આવશે, ટોમેટો આવશે ભાઈ અંદર. ઉપવાસમાં પકોડી ના ખવાય એમ.
કોણ કે ના ખવાય?
છોકરાને હાલો પકોડી.
આવી જા, આવી જા તારો.
લે બડી લે. હા, લે લે. છે છે આજે થાળી.
ઘણી પકોડી છે, લાવતા રહો.
પકોડી લોટ લાવી દો. ભગતભાઈની પકોડી છે એટલે તમે લઈ લો. લે બડી.
એ તું રહેવા ભાઈ, મોટો.
આખી થાળી લઈ જા.
રહેવા ભાઈ તું. છોકરા માટે નથી રહેવા તું. તાર ના ખવાય લે.
આપવા છે મારે.
તારે આપવા છે તો બરાબર.
છોકરાને આલજો પકોડી.
ઉપવાસ ઉપવાસ કરી કરીને.
હા, હાલો.
કેવો ટેસ્ટ લે છે.
હા, જો અમે શું કરશો આટલું બધું?
હાલો છોકરા, હાલો.
બેટી લાજે તમે ભૈયા લો કાકા, છોકરાને તો ભૈયા લો. લો કાકા, લો.
તમારે ઉપવાસ છે સવરાનજી?
હોય.
હા,
આ ઉપવાસની પકોડી સ્પેશિયલ લાવી, ઉપવાસ માટે જ આવે કોમ.
ખા તું ખા બે.